હેલો નમસ્કાર, સરળ એપ ટીમ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ, કપાસની અંદર તમામ બાબતોની માહિતી. તે પહેલા જે પણ ભાગ જોવા માટે નવા ખેડૂત મિત્રો આવેલા હોય છે તે ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઇબ અવશ્ય કરે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે પ્રોત્સાહન તમારા તરફથી. કપાસ બજારની અંદર છે આજે માર્કેટિંગ યાર્ડોની અંદર ગુજરાતમાં છે મજબૂત સ્થિતિ સાથે અને અમુક વિસ્તારોમાં છે સુધારાની સાથે છે ખરીદી છે જોવા મળતી હતી. સૌપ્રથમ કપાસના ભાવની ચર્ચા કરીએ તો એમાં આપણને છે નબળી ક્વોલિટી બી ગ્રેડની અંદર છે એક હજાર પચાસ રૂપિયાથી ભાવ બારસો સિત્તેર રૂપિયા સુધી છે ઊંચામાં જોવા મળ્યા છે. મધ્યમથી સારી ક્વોલિટીમાં જોઈએ તો ભાવ છે બારસો નેવું રૂપિયાથી લઈ અને તેરસો નેવું રૂપિયાના અમુક વિસ્તારોમાં ચૌદસો રૂપિયા સુધી છે જોવા મળતા હતા. એવી રીતે સારી સુપર ક્વોલિટીમાં બજાર છે ચૌદસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા અને પંદરસો દસ વીસ રૂપિયા સુધી ઊંચામાં છે અલગ અલગ ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં છે જોવા મળતા હતા ભાવ. એવી રીતના super extra four G five G ક્વોલિટીમાં છે બજાર છે પંદરસો રૂપિયાથી લઈને પંદરસો એંશી નેવું રૂપિયા સુધી છે વધારે છે માર્કેટિંગ યાર્ડોમાં ભાવ છે જોવા મળે છે. અને જોઈએ તો સોળસો કે સોળસો ઉપરની એન્ટ્રીઓ છે એ આપણને હજી ગુજરાતના પચાસ ટકા વિસ્તારોમાં છે એ એન્ટ્રીનો ભાવ ઊંચો જોવા મળે છે. પચાસ ટકા વિસ્તારમાં હજી સોળસો ઉપરના ભાવ છે નથી જોવા મળતા, એટલા માટે સોળસોની રેન્જ છે આપણે ઊંચી સારી એકસ્ટ્રા સુપર ક્વોલિટીમાં છે આપણે જોઈ રહ્યા છીએ. પણ એ અલગ અલગ વિસ્તારો વાઇઝ છે ભાવ છે વેપારીઓ દ્વારા છે જે આપવામાં નથી આવતા એવું પણ હાલ છે લાગી રહ્યું છે. આજના દિવસમાં અમુક વિસ્તારોમાં ઘણી બધી તેજી છે તો અમુક વિસ્તારોમાં છે સ્થિર બજાર છે ગુજરાતની અંદર જોવા મળ્યું છે. એવી રીતના જોઈએ તો ગામડેથી પણ આજે પંદરસો એંશી રૂપિયા સુધીની માગણી છે જોવા મળતી હતી, પણ એકંદરે તમામ ગામડામાં જે સુધારો હાજર બજારમાં રૂની ગાંસડીમાં થયો છે, કપાસિયા અને ખોળમાં થયો છે અને જોઈએ તો વાયદા બજારમાં થયો છે એ સુધારો છે હજી ગામડે નથી પહોંચ્યો પૂરેપૂરો એવું હાલ લાગી રહ્યું છે. તમે કોમેન્ટ કરી શકો તમારા ગામમાં અને તમારા વિસ્તારમાં છે શું ભાવની માગણી છે થઈ રહી છે, કારણ કે ખેડૂતો પાસે અમે જે માહિતી અમારી પાસે પહોંચે છે એમાં પંદરસો એંશી ઊંચા ભાવની માગણી પણ પહોંચી છે અને અમુક વિસ્તારોમાં છે પંદરસો પચાસ રૂપિયા પણ છે નથી આપતા એવી પણ છે સારી ક્વોલિટીમાં અત્યારે હાલ છે અમને માહિતી મળી છે. વેચવાલીનું પ્રમાણ પણ સતત છે આ સપ્તાહ દરમિયાન છે ઘટતું જોવા મળ્યું છે અને આજે પણ છે ઘટીને જોવા મળે છે. એક લાખ ને નેવું હજાર મણની આજુબાજુની વેચવાલી ગુજરાત રાજ્યભરની અંદર માર્કેટિંગ યાર્ડો અને ગામડેથી જોવા મળી છે આજે કપાસની અંદર. એવી રીતે દેશની અંદર જોઈએ તો આજે છે આવકનું પ્રમાણ છે બે લાખ સુડતાલીસ હજાર ને સો ગાંસડીનું છે જોવા મળ્યું છે દેશમાં, જેમાં ત્રીસ થી ચાલીસ હજાર ગાંસડીનું પર ડે યોગદાન છે ગુજરાતનું રહેતું હોય છે. N C D E X પર છે કપાસની અંદર આઠસો રૂપિયા વધીને પંદરસો ને સિત્તેર રૂપિયાના ભાવ છે જોવા મળ્યા વીસ કિલોના. મિત્રો દેશની અંદર અત્યાર સુધીમાં છે ચોવીસ પચીસ સિઝનનો સ્ટોક છે ગાંસડીનો જે CCI પાસે કાચા કપાસ ખરીદી ખેડૂતો પાસેથી અને ગાંસડી જે તૈયાર કરવામાં આવી હોય એ સિઝનનો જે સ્ટોક થયો હોય એ બાદ છે CCI જ્યારે વેચવા કાઢે ત્યારે અલગ અલગ રાજ્યોમાં છે કેટલો સ્ટોક છે વેચાણો છે, કેટલી ગાંસડી છે નિકાલ થઈ, મિલો અને બ્રોકરો ખરીદતા હોય છે એની આપણે થોડી ઝલક છે અલગ અલગ રાજ્યોની લઈ લઈએ. જોઈએ તો સ્ટેટ વાઇઝ વેચાણની અંદર તેલંગાણામાં છે છત્રીસ લાખ એકાણું હજાર ચારસો ગાંસડી છે વેચાણી છે. મહારાષ્ટ્રમાં છે ઓગણત્રીસ લાખ અઠ્ઠાવન હજાર સો ગાંસડીનો નિકાલ થયો છે. ગુજરાતની વાત કરીએ તો તેર લાખ ઓગણસાઠ હજાર પાંચસો ગાંસડીનું વેચાણ કર્યું હતું. કર્ણાટકની અંદર છે પાંચ લાખ ત્રીસ હજાર નવસો ગાંસડીનું વેચાણ જોવા મળે છે. મધ્યપ્રદેશની અંદર ત્રણ લાખ અઠ્ઠોતેર હજાર ચારસો ગાંસડીનું છે વેચાણ જોવા મળે છે. ઓડિશાની અંદર બે લાખ એક હજાર નવસો ગાંસડીનું વેચાણ જોવા મળે છે.
આંધ્રપ્રદેશની અંદર એક લાખ નેવું હજાર છસો ગાંસડીનું વેચાણ જોવા મળે છે, જ્યારે હરિયાણાની અંદર બાસઠ હજાર આઠસો ગાંસડી અને રાજસ્થાનની અંદર બાવન હજાર સાતસો ગાંસડી અને પંજાબની અંદર એક હજાર આઠસો ગાંસડી સીસીઆઈ દ્વારા સોલ્ડ થઈ હતી. તો ગણીએ તો અત્યાર સુધીમાં છે બે હજાર ચોવીસ પચીસ સિઝનની છે ચોરાણું લાખ અઠ્યાવીસ હજાર ને સો ગાંસડી છે દેશની અંદર સીસીઆઈ દ્વારા છે વેચાઈ ચૂકી છે. હવે થોડો ઘણો સ્ટોક સીસીઆઈ પાસે પડ્યો જૂની ગાંસડીનો, એ વેચાણ છે પૂરું થોડા દિવસોની અંદર થતું જોવા મળશે, એટલે એની સાથે જૂનો સ્ટોક છે સીસીઆઈ પાસે પૂરો થશે. અને તમામ રાજ્યોને મેળવીને અત્યાર સુધીમાં નવી સિઝનની છે સીસીઆઈ દ્વારા છે પિસ્તાલીસથી અડતાલીસ લાખ ગાંસડી છે બાંધવામાં આવી છે અને જૂના સ્ટોકની છે પંચાણું લાખ ગાંસડી છે અત્યાર સુધીમાં વેચવામાં આવી છે એમ કહી શકીએ આપણે. હવે જોઈએ તો દેશની અંદર યાર્ન બજારમાં છે શું ભાવ ચાલી રહ્યા છે. તમિલનાડુ કોટન યાર્નમાં ફોર્ટી સિક્સ કાઉન્ટની અંદર છે ભાવ સાપ્તાહિક ધોરણે ત્રીસ રૂપિયા વધીને બસો ને એકસઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવ છે યાર્નની અંદર છે અત્યારે હાલ છે ફોર્ટી સિક્સ કાઉન્ટની અંદર સુધારાની ચાલ જોવા મળી છે. હવે એ રીતના સમજીએ કપાસિયા બજારની અંદર દેશના અલગ અલગ ઝોનમાં છે આપણને સુધારાની ચાલ છે ગુજરાત સહિત છે અલગ અલગ રાજ્યોમાં છે કેવી જોવા મળે છે. એની અંદર ટૂંકમાં પ્રતિ ક્વિન્ટલ લેખે છે સુધારાના ભાવ સમજીએ તો ક્વિન્ટલે છે નોર્થ ઝોનની અંદર છે પચાસથી સો રૂપિયાનો સુધારો છે જોવા મળ્યો હતો. સેન્ટ્રલ ઝોનમાં છે ગુજરાત ઓર મધ્યપ્રદેશનો સમાવેશ થાય છે, જ્યાં પચીસથી પચાસ રૂપિયાનો છે પ્રતિ ક્વિન્ટલે ભાવમાં સુધારો છે કપાસિયાની અંદર જોવા મળ્યો હતો. એવી રીતે મહારાષ્ટ્ર રાજ્યની વાત કરીએ તો સોથી એકસો પચાસ પ્રતિ ક્વિન્ટલમાં સુધારો છે જોવા મળ્યો હતો. અને જોઈએ નોર્થ ઝોનની અંદર તો પચાસ રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલ સુધારો છે ત્યાં જોવા મળ્યો છે. અને એ પ્રમાણે જોઈએ તો દેશના અલગ અલગ ઝોન અને રાજ્યોની અંદર છે સુધારાની ચાલ છે કપાસિયા બજારમાં જોવા મળી છે. ક્વિન્ટલ એટલે કે સો કિલાના ભાવ છે આપણે તમને કીધા છે અને સો કિલાના ઉપર ભાવની અંદર સુધારો છે આ તમને કીધો છે. એ પ્રમાણે કપાસિયા ખોળની વાત કરીએ તો એમાં પણ છે નોર્થ ઝોનમાં પચાસથી સો રૂપિયાનો સુધારો પ્રતિ ક્વિન્ટલે જોવા મળ્યો છે. સેન્ટ્રલ ઝોનમાં પચાસ રૂપિયાનો સુધારો પ્રતિ ક્વિન્ટલમાં જોવા મળ્યો છે. સાઉથ ઝોનની અંદર પચાસથી સો રૂપિયાનો સુધારો પ્રતિ ક્વિન્ટલમાં છે જોવા મળ્યો છે. એકંદરે જોઈએ તો કપાસિયા ખોળની અંદર પણ છે મજબૂત સ્થિતિ બનેલી છે. દેશની અંદર અલગ અલગ રાજ્યો અને અલગ અલગ ઝોનમાં આપણે ખોળ અને કપાસિયા બજાર સમજ્યા છીએ. તો દેશની અંદરથી અલગ અલગ ઝોનમાં અને અલગ અલગ રાજ્યોમાં સમજાવવાનું કારણ એ હતું મિત્રો કે તમારા ગુજરાતની અંદર સતત સુધારો નથી, ગુજરાત સિવાય બીજા રાજ્યોની અંદર અને બીજા ઝોનની અંદર પણ છે દેશની અંદર સુધારો છે તમને જોવા મળે છે. અને એ પ્રમાણે કપાસિયા અને ખોળ બજાર છે મજબૂત છે જોવા મળે છે. રૂ બજારની અંદર વાત કરીએ તો દેશની અંદર છે સેન્ટ્રલ ઝોનમાં ગુજરાત, મહારાષ્ટ્ર ઓર મધ્યપ્રદેશની અંદર સો રૂપિયાનો પ્રતિ કેન્ડી છે સુધારો છે એક ગાંસડીની અંદર જોવા મળ્યો છે. એવી જ રીતે છે નોર્થ અને સાઉથ ઝોનની અંદર છે સ્થિરતા છે જોવા મળી છે આજે. અને જોઈએ તો એ બંને વિસ્તારોમાં કપાસ બજારની અંદર સવારની તુલનામાં સાંજના બજાર સ્થિર જોવા મળી હતી. ગુજરાત શંકર ગાંસડીની અંદર જોઈએ તો ભાવ ત્રેપન હજારથી ત્રેપન હજાર આઠસો રૂપિયા સુધીના છે બોલાતા હતા. અને એ પ્રમાણે જોઈએ તો ગાંસડીની અંદર હાજર બજારમાં છે આ સપ્તાહ દરમિયાન જોઈએ તો છસોથી સાતસો રૂપિયાનો છે આપણને ગુજરાત શંકર ગાંસડીમાં સુધારો જોવા મળ્યો છે. પાછલા પંદર દિવસમાં જોઈએ તો લગભગ પંદરસોથી સત્તરસો રૂપિયાનો સુધારો છે ગાંસડીની અંદર હાજર બજારમાં છે રૂના ભાવમાં જોવા મળ્યો છે. હવે જોઈએ અમેરિકન કોટન વિદેશ વાયદાની અંદર આઈસ ફ્યુચર્સમાં છે આપણને રજાઓ બાદ છે કેવી સપાટી છે માર્ચ કોન્ટ્રાક્ટમાં જોવા મળે છે. જોઈએ તો ઓપનિંગ સપાટી ચોસઠ પોઈન્ટ ચાલીસ સેન્ટની છે વાયદાની અંદર છવ્વીસ ડિસેમ્બરના રોજ જોવા મળી.
ઊંચા મથાળે ચોસઠ પોઈન્ટ એક્યાસી સેન્ટના ભાવ છે વાયદાની અંદર જોવા મળે છે. લોઅર સાઈડ તળિયાની સપાટી ચોસઠ પોઈન્ટ છત્રીસ સેન્ટની વાયદામાં બતાવવામાં આવી. સેટલ થયો વાયદો રાત્રે ઝીરો પોઈન્ટ પચીસ સેન્ટના સુધારા સાથે ચોસઠ પોઈન્ટ ઓગણપચાસ સેન્ટના લેવલે એક લાખ એંશી હજાર બસો સત્યાસી વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે પોઝિટિવ ટ્રેન્ડ છે વાયદાની અંદર ફરીવાર રજાઓ બાદ છે જોવા મળ્યો છે. Ice futures ની અંદર છે જોઈએ તો આગળ પણ આપણે સપાટી આપેલી છે, ભાવની રેન્જ આપેલી છે. બાસઠ સેન્ટ કરતાં નીચે વાયદો જોવા મળે તો નવી મંદી જોવા મળી શકે છે અને સાસઠ સેન્ટ કરતાં છે વાયદાની સપાટી ઊંચી જોવા મળે તો નવી તેજીનો રાઉન્ડ છે જોવા મળી શકે છે અને એ નવી તેજી ભારતની અંદર છે નવા સુધારાનું ચિત્ર છે ક્લિયર કરતી જોવા મળી શકે છે. આના લીધે છે એક અલગ પ્રકારની તેજી પણ બની શકે છે કપાસ બજારની અંદર. હાલ અત્યારે જોઈએ તો ગાંસડી, કપાસિયા બજાર, કપાસિયા ખોળ, વિદેશ વાયદો, યાન બજાર આ તમામ છે હાલ અત્યારે સુધારા સાથે વેપાર કરી રહ્યું છે આ માર્કેટની અંદર. અને જોઈએ તો એના સામે છે કપાસ બજારની અંદર ખેડૂતોની એવી પણ કોમેન્ટ આવે છે કે ભાઈજી કપાસમાં ગામડેથી પંદરસો એંશી રૂપિયાના ભાવે છે માગવામાં આવ્યો છે, તો બીજા અધર કપાસ છે સારી સુપર એકસ્ટ્રા ક્વોલિટીમાં એ શું પંદરસો પચાસ કે એનાથી નીચા ભાવે મગાઈ રહ્યો છે તમારા વિસ્તારોમાં? તો ખાસ તમે કોમેન્ટ કરી શકો છો, જેથી અમને અને આપણા તમામ ખેડૂત ફેમિલીના ખેડૂતોને છે સમજવા મળે કે અલગ અલગ ગામડે વિસ્તારો વાઇઝ છે કેવો સુધારો અને કેવા ભાવે છે વેપારીઓ માગી રહ્યા છે. કારણ કે આગળ તમને જણાવીએ પાંચે પાંચ પ્રોડક્ટની અંદર છે બજાર માર્કેટમાં સુધારો જોવા મળે તો ખેડૂતોના માત્ર કાચા કપાસની અંદર છે સુધારો ન જોવા મળે તો એ ખાસ મહત્વનો પોઈન્ટ બની શકે છે. એના માટે અમે નવું રિસર્ચ કરી શકીએ અને એ માટે ખાસ તમે બધા કોમેન્ટ કરો કે તમારા વિસ્તારોમાં ગામડે કેવી માગણી જોવા મળે છે, માર્કેટિંગ યાર્ડોમાં શું ભાવ ચાલી રહ્યા છે અને તેજી મંદી છે કેવી તમારા વિસ્તારોમાં છે આ સુધારા પછી છે જોવા મળી છે. એટલે ખાસ આપણા તમામ ખેડૂત ફેમિલીને છે જાણવા મળે અને અમને પણ એના ઉપર છે રિસર્ચ કરવાની વધારે કાળજી થાય. હવે મળીએ એક નવા ભાગ સાથે, ત્યાં સુધી કોઈ પણ ખેડૂત મિત્રોને કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ કરી શકો. નવા ભાગની અંદર ફરીવાર જવાબ સાથે છે અમે હાજર થશું. આજના ભાગની અંદર છે આ દેશની માહિતી છે ખેડૂતોની કોમેન્ટ ઉપર રજૂ કરી હતી. હવે મળીએ એક નવા ભાગ સાથે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.